હાલો, અંતરના નાદથી, હૃદયના ભાવથી મા ભગવતીનો જય જયકારનો નારો લગાડી કાર્યક્રમ શરૂઆત કરી. કેટલા અંતરના નાદથી માતાજીનો જય જયકારનો નારો લગાડી અને કાર્યક્રમની શરૂઆત કરી. તમામ મારા ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો, જ્યાં સુધી મારો અવાજ સંભળાય ત્યાં સુધી ભગવતીનો જય જયકારનો નારો લગાડીએ કે જગદંબા જોગમાયા મા ભગવતી એ માઢિયાની માલપા તો નહીં, પણ અહીં જે માનતા હોય એના ગામમાં આય નબળો રોગ નો આવે છે, એટલે હૃદયના ભાવથી બાપ ગોહિલ હર્ષદ મુકેશભાઈ સરગસ એના નામ પર પાંચસો ને અગિયાર રૂપિયા આવે છે. તાળી થતા બાપ જોરદાર. માતાજીનો જય જયકારનો નારો લગાડી અને કાર્યક્રમની શરૂઆત કરી. વાહ બોલ ભગવતી આઈ રવેચી માત કી જય, મુંગલાળી માત કી જય, ચામુંડા માત કી જય, સર્વશક્તિ દેવની જય, મહાણી મેલડી માત કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, બજરંગદાસ બાપાની જય, રામચંદ્ર ભગવાન કી, બાલકૃષ્ણ કનૈયાલાલ કી. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. ભૈયા વાંચ બનાવ્યો બધા. અને એક ખાસ જાહેરાત, માતાજીના ભુવા કોઈ પાછળ ન બેહે, કોઈ પાછળ ન ઉભા રહે, આની આગળ બી આવે. અને તમામ વડીલોને વિનંતી કે એ પણ આની આગળ બેહે. મારો બાબલીઓ Rathod music YouTube channel એમાં આખો કાર્યક્રમ લાઈવ છે, એટલે વ્યવસ્થિત જગ્યાએ બેહાય. વાહ, અરે ભૈયા મારી બનાવ્યો બામોદ. સાડા ત્રણ દિવસનો માંડવો છે સાહેબ. માતાજીનો માંડવો તો બધે હોય અને જગદંબાનો માંડવો કાયમ ચૈતર મહિનો હોય, વૈશાખ મહિનો હોય, નવલી નવરાત્રી હોય, એટલે માંડવા બધે થાય છે. પણ માઢિયામાં માંડવો હોય રવેચી માનો અને માં ભગવતી મુંગલાણી માનો, તો ગામ દેવી છે બે ભગવતી અને આ એકતાના પ્રતીકનો માંડવો છે. એકવાર તાળી પાડો બાપ જોરદાર. આખા ગામ દેવી છે બાપ, માં ભગવતી રવેચીમાં અને મુંગલાણીમાં, એટલે આ એકતાના પ્રતીકનો માંડવો છે બાપ. ક્યાંય આખું ગામ મળી અને હળી મળી અને માનો પ્રસાદ લઈ અને માની બને સેવા કરી. હે એ સાડા ત્રણ દિવસ કેમ વયા જાય ઈશ્વરભાઈ ખબર ન રહે. એટલે એવો ભગવતીનો નવરંગો માંડવો ત્યારે વાહ મોજ. પધારો પધારો. હા હા, ભાવનગર થી કેટલાય મહેમાનો પધારે છે, આજુબાજુના ગામથી બધા મહેમાનો પધારે, ધન્યવાદ. અને એવા ગૌરીપુત્ર હિન્દવા પીરને વાહ વાહ કાકા બળિયાની. હા, ઉત્તર ગુજરાતમાં મેળો હોય હો, કાકા બળિયાના મંદિર હોય. હા હા, અને આપણે અહીંયા બધા ભાઈ બહેનો દીકરીઓ ઓલા પાણી યારે દોરે, તમને ખબર હોય. તમારા પુત્રને દિવસે સમરે વેપારી વાણિયા પણ રાતે આ સમરે સંતો રે મથુરા એ મોરલા એ મોરલા. આમ તો હેમંતભાઈ ચૌહાણનો છ સાત વર્ષ પહેલા.
સંતવાણીનો કાર્યક્રમ હોય તો કેવી રીતે? હા, હારી સંતવાણી. લક્ષ્મણ બાપા બારોટ જેવા હોય, ગોપાલ સાધુ હોય, ભીમજીભાઈ બારોટ હોય, તો કેવી રીતે ગૌરીપુત્ર ગણેશનું આવાહન કરે? એ ધીરે વાલા કરતા એમાંય મેં કીધું કે હેમંતભાઈ નો પ્રોગ્રામ જો આઠ વર્ષ પહેલા થયો હોય તો સમજુ ડાયરો હોય. હા, સમજણ વિનાનું નકામું જીવો ગમે એટલા હજાર વર્ષ તો હું કામનું સાહેબ. એવા બાર બીજના ધણીથી શરૂઆત કરી, બીજે બાર નો ધણી હિન્દવો પીર. વાહ વાહ, એ ભગવતી જગદંબા તો અહીંયા બેઠા છે. આજ બીજો દિવસ છે, પણ ધણી પોકરણ ગઢના પીર, ગઢના પીર, મારી અરજી હે અરજી હે અરજી, સાંભળજો વીરા વીરમ દેનારી, રમાનો હે રામ દે, રમાનો હે રામ દે, હીરા તો હે જન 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 હિન્દ બાપી.
ધણી બીજક બહારનો ધણી, રાજસ્થાનની ધરતી, મારવાડી ધરતી, હુંડુ કાશ્મીર, પોકરણગઢ છે એ બાપાની સમાધિ સ્થાન છે. પણ ન્યાથી આગળ ન્યા જેનો જન્મ થયો છે દલુસા શેઠ અને પોતાની પત્ની બે હાલીને જાય છે. થોડો જાજો માલ છે અને બે હાલતા હાલતા ગાય કેવી રીતે બાપ? અરે હેલો મારો, હેલો મારો, હેલો મારો સોનજા, તમે રણુજાના રાજા, હે રાજા, હુકમ કરો તો તોળી જાત્રા થાય મારો હેલો, આહારે મારો હેલો, ઓહો રે મારો હેલો, હેલો મારો સોનજા, હે રણુજા. જય હિન્દ બાપી, જય હિન્દ બાપી, જય હિન્દ બાપી. એ એક વાણીઓ ને વાણિયા રે, વાણીઓ ને વાણિયા, પીરની જાત્રા એ જાય હે જાય. ઊંચા ઊંચા ડુંગરા ને સાડી ઘનઘોર ઘનઘોર, બે હતા વાણિયા ને ત્રીજો મળ્યો સાથ, એને ત્રીજો મળ્યો સાથ સાથ. આ મારો હિન્દુ પીર બાપ.
એને ઠાર માર્યો, ઠાર માર્યો, માર્યો માર્યો માર્યો. આ માઢિયા જાદુ આપે માં રવેચી. આ મારો હિન્દુ પીર બા ઘોર જંગલમાં મારી નાખે વાણિયો અને માલ લઈ જાય સોર. ચોખ્ખું કરો આને. હાલો, હા, અહીંયા માઢિયા બાર બીજના ધણી હિન્દવા પીરના નામ પર આપે ધન્યવાદ. જો બાપ, બસો ને એક રૂપિયો. અને અવાજ કરે બાપ, ઊભી ઊભી અબળા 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 અબળા. પીરને કરે છે પુકાર, પીરને કરે છે પુકાર. અહીંયા સોગઠે રમતા પીરને કાને ગયો અવાજ, પીરને કાને ગયો અવાજ. અને લીલવા નામના ઘોડા માથે સવાર થાય હો બાપ. ઘોડી લાખેલ રામા પીર, ઘોડી લાખેલ રામા પીર, પીર પીર પીર. માતા મીનળ દેવના બાળ, ઘોડી લાખેલ રામા પીર. એ બાર બીજનો ધણી નીકળી જાય ત્યારે એના હાથમાં છે તીર અને અવાજ કર્યો, ભાગે સોટિયા, તું હવે કેટલે જાસ? અને આ વાણિયાનું માલ હવે કેટલા દાડા?
અહીંયા પોતે અને અબળાને કે પૂછડું ટેબલા ધડમાં થુદો ચૌદ ભવન અનુભાણીઓ ચોથી નાનકડી નાર એતા ભક્તિ લાગે ને લાગે તો થઈ જાય બેડો પાર. ઈ ભગવું ભાણે તરત પગે નો પડે હો, થોડી ભાન લગાડે બરોબર છે કરે અને છોકરા કો ભાઈ બે દોષો કે ના બતાવો હવે, કારણ કે આખો મહિનો ગયો એટલે ગળામાં જ બે રહી ગયો, જાડું ગળું થઈ જાય થોડું, એટલે હવે આમાં જરૂર ન પડે. વાહ માવા પડકો થોડો કાપી નાખો. વાહ નરેશભાઈ, દ્વારકે સાઉન્ડ એક વાર જોરદાર તાળી દેવા મારો વાહ વાહ. અને ત્યારે બાર બીજનો ધણી એ પોતે કહેવાય જલુસા શેઠને ભજીવન કરે, માલ પાછો લાવે અને ભક્તિ લાગે કેવી રીતે બાપ? એ જીજી જી જાય દલુ વાણીઓ ભલી રાખી કે ભલી રાખી કે રણુજા શેરમાં પહેરી દીધો બેન મારો હેલો સમા. જી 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 જાઓ જાઓ ધન્યવાદ. હે મને ઘોડલિયો ભગવાન દે મને ઘોડલિયો લીલું કપડ મંગવાવી લીધું કપડ મંગવાવી, મન ગોડલિયો મંગવાઈ દે, મન ગોડલિયો મંગવાઈ. હા હા, ભક્તાય સ્વરૂપ જો બા પધારો પધારો. અમારે ભક્તાય સ્વરૂપ બધાય હવે સેવામાંથી નવરા થઈ ગયા રેડી, એટલે અમારે હરદેવ ભુવા અશોક ભુવા બે આવી ગયા. અને જુઓ, હા, ટી શર્ટ બધા એક સરખા છે. તાળી પાડો બાપ જોરદાર. વાહ હોય એ કહેજો બા. બોલો મારી ગઢ ભવાની કાળિકા મામા મારી મધરી રાજ એ મારી અંધારી રાતની મેઘલી મળે, મારી જળ પંખીડું એ મારી ગઢા પાવાની દેવ સતી વનરાજ મારી ડોકના ભેગા. અને એવી મારી ગઢ બાબાની કાળિકા રમેલા હોય મા ભગવતી રમેશી અને મારી જગદંબા મોગલાણીનો માંડવો હોય માઢિયાની મારી બાપા કેવી ભગવતી એ મારી ઊંચી છે મોલા હેડો પાવાગઢ રૂડા ધામ, મારી મહાકાળીને ગોરધનભાઈ મથુરભાઈ રાઠોડ પાંચસો ને એક રૂપિયા આપે. ધન્યવાદ. જીઓ બાપ. કાળા તળાવથી ફેર પધારે છે. મારી ધનાબાની કાળિયામાં ભરોસે બસો ને એક રૂપિયા આપે. ધન્યવાદ. આમાં.